કેટલું ખડ છે મિત્રો આ ખેતરમાં, ક્યાંય વરિયાળી જોવા મળે તમને? એકલું ખડ છે એવી કાંઈ વાત જ નહીં. જુઓ, નકરું ખડ છે. તો મિત્રો સ્વાગત છે મારા એક ફરી નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં જ હશો અને મજામાં જ રહો અને બધા મિત્રોને જય માતાજી. તો મિત્રો હું આવ્યો તો મારા ઘઉંમાં. તો મિત્રો અડધા ઘઉં ઉગવામાં કમેળ પડ્યો હતો, એ શું કમેળ પડ્યો હતો એ આજે હું તમને જણાવવાનો છું. તો આપણો વિડીયો પૂરો જોજો અને મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો જોઈ લઈએ ઘઉં. તો જુઓ મિત્રો, અહીં તો ઘઉં કમ્પ્લીટ ઉગી ગયા છે. જુઓ આટલેથી મિત્રો આ બાજુના ભાગમાં ઉગ્યા છે કમ્પ્લીટ. જુઓ અહીં કમ્પ્લીટ છે, આટલી ભૂંય આટલી ભૂંય. તો મિત્રો અને અહીં વચ્ચે જુઓ ક્યાંય તમને ઘઉં દેખાય છે? બિલકુલ મિત્રો આટલેથી કરીને આટલામાં, આટલેથી કરીને આટલામાંથી અને સામે આખો સળંગ નહીં ઉજાય સાઈડમાં. અને સામે બે નેક છે પહેલી, એ બે નેક આમ ઉજ્યા છે, એના પછી નથી ઉજ્યા. તો મિત્રો શું કારણથી ઘઉં ના ઉજાય તો ખબર નહીં મને, પણ મિત્રો શું પ્રોબ્લેમ બની ગયો. આ જુઓ મિત્રો, અહીં ઘઉં નથી. જુઓ અહીં ઘઉં તમને નહીં જોવા મળતા હોય, ક્યાંય જોવા મળે છે? જુઓ મિત્રો સામેથી ઘઉં તમને દેખાય છે, અહીંયા નહીં દેખાતા હોય. અહીંયા મિત્રો ક્યાંય ઘઉં નહીં, સામે બે નેકમ દેખાતા હશે તમને, છે ને? અહીંયા ઘઉં નહીં. જુઓ સામે થોડા થોડા છે, જુઓ અડધા અડધા. તો મિત્રો ઘઉંમાં ગમે તે પ્રોબ્લેમ બન્યો હોય, વચ્ચે નહીં ઉગ્યા, બાકી કોરે કોરે બે સાઈડ ઉગ્યા છે. અને ઘઉં પણ સારા છે, આપણે પહન વાયા છે, જેટલા ઉગ્યા એ તો બહુ સારા છે અને બહુ સરસ છે ઘઉં. અને હવે આપણે પાણી વાળવાનું છે આમાં યુરિયા ખાતર નાખીને, એટલે કેમ કે મિત્રો પહન વાયા છે એટલે પાણી આપવું પડશે ખાતર નાખીને, યુરિયા નહીં નાખે તો કાંઈ ના થાય. અને મિત્રો આગળ બ્લોગમાં બન્યા રહેજો, હું તમને વરિયાળી બતાવવાનો છું કે વરિયાળી કેવી છે આપણી, ખાલી બ્લોગમાં બન્યા રહેજો. થઈ ગયા છે આપણા એક ભાઈની વરિયાળી છે, આપણા ભાઈની જ છે, આપણા કુટુંબી. તો મિત્રો વરિયાળી કેવી છે ખાલી, મિત્રો વરિયાળી બહુ જોરદાર છે અને બહુ સરસ વરિયાળી છે. તમને હું વરિયાળી દેખાડી દઉં. તો જુઓ મિત્રો વરિયાળી બાકી એક નંબર છે. જુઓ મિત્રો આ વરિયાળી છે ને પહન વાવેલી છે, આપણા એક ભાઈએ વાવી હતી 15 દિવસ પહેલી, તો એમની વરિયાળી આવડી જ છે. અને આ મિત્રો 15 દિવસ પાછળ વાવેલ છે તોય વરિયાળી આવડી છે. જુઓ આ કેટલો વિકાસ છે આ વરિયાળીની અંદર, તમે જુઓ ખાલી બહુ જોરદાર વરિયાળી છે મિત્રો. આ મિત્રો આખા ખેતરની અંદર જુઓ સામે સુધી બહુ જોરદાર વરિયાળી છે. જુઓ આ વરિયાળી છે મિત્રો જોરદાર. જુઓ મિત્રો વરિયાળી એટલી સરસ છે ને કે કોઈ ખામી જ નહીં વરિયાળીની અંદર, કેમ કે બહુ સારામાં સારી વરિયાળી છે અને બહુ સરસ છે. અને મિત્રો વરિયાળીમાં કોઈ ખામી જ નહીં, કેમ કે મિત્રો આપણા ભાઈની જ વાવેલી છે. તો હું મિત્રો સ્પેશિયલ વરિયાળી જોવા માટે જ આવ્યો હતો અને મિત્રો બહુ જોરદાર વરિયાળી છે અને બહુ સરસ વરિયાળી થવાની છે. જુઓ વરિયાળી મિત્રો ખડ પણ મિત્રો બિલકુલ નહીં મળે, ખડ કોઈ છે જ નહીં અંદર, એટલે વરિયાળી એકદમ ચોખ્ખી છે. જુઓ, તમને ક્યાંય એટલું ખડ જોવા નહીં મળે. અને હવે આપણે મિત્રો આમાં ટ્રેક્ટર હાંકશું એટલે આ વચ્ચેવાળું ખડ રહ્યું ને એ બધું નીકળી જશે વરિયાળી, ક્યાંય ખડ જોવા નહીં મળે. પછી વરિયાળી છે ને આને આપણે આવી આ પાળી છે ને મિત્રો, પછી આ થડમાં બાંધી દેવાની, આ બે થડમાં, આ બાજુ ને આ બાજુ પાળી અહીં આવી જશે. જુઓ, એક ઓલી ઓળામાં આવશે ને એક આમાં આવશે. આવી રીતે મિત્રો ઓળા બાંધી દેવાના. અને મિત્રો વરિયાળી પણ બહુ સરસ છે. તો વરિયાળી મિત્રો તમને કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો મને. અને મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હું તમને મિત્રો એક ખેતરમાં વરિયાળી બતાવું, એમાં ખડ જુઓ ખાલી તમે કેટલું ખડ છે. તો બ્લોગમાં બન્યા રહેજો. અને આપણે એ ખેતર બાજુમાં છે તો બતાવી દઉં તમને. તો આ જુઓ મિત્રો, આમાં તમને વરિયાળી જોવા જ નહીં મળતી હોય. જુઓ, આ જુઓ મિત્રો ખડ, આવું ખડ પડ્યું છે મિત્રો આ ખેતરમાં. કેટલું ખડ છે મિત્રો આ ખેતરમાં, ક્યાંય વરિયાળી જોવા મળે તમને? એકલું ખડ છે એવી કાંઈ વાત જ નહીં. જુઓ, નકરું ખડ છે મિત્રો, એકદમ ખડ ખડથી ખડ, બીજું કાંઈ જોવા જ નહીં મળતું. જુઓ મિત્રો કેટલું ખડ ઉગ્યું છે, ક્યાંય મને તો વરિયાળી જોવા જ નહીં મળતી મિત્રો આ ખેતરમાં. તો આ ખેતરમાં તો મિત્રો ફેલ ગઈ વરિયાળી, કાંઈ ખડ છે એવી કાંઈ છે જ નહીં, એકલું ખડ જ છે મિત્રો, ખડ છે એવી કાંઈ છે જ નહીં. આ ભાઈની તો મહેનત ફેલ ગઈ છે, કેમ કે આટલું ખડ તો આ ભાઈ ક્યારે ને ધીરે. જુઓ વરિયાળી છે મિત્રો ચાંક ચાંક જુઓ. અને મિત્રો ખડ બહુ છે એટલે નેદવામાં બહુ મુશ્કેલ પડે. અને આવો ખડ હોય મિત્રો, જુઓ કેટલું ખડ છે, તમે ખાલી જુઓ, ખડ છે એવી કાંઈ છે વરિયાળી? એકલું ખડ જ છે. જોઈ લો કેટલું ખડ છે આખા ખેતરની અંદર. જુઓ, એકલા ખડ છે એવી કાંઈ છે જ નહીં મિત્રો. અને મિત્રો આપણો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધા મિત્રોને જય માતાજી, જય જવાન, જય કિસાન.